સુરતમાં વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત છડી મહોત્સવમાં અલગ અલગ છડીઓ આકર્ષણનું કેન્દ્ર રહી હતી. દિલ્હી ગેટ વિસ્તારમાં ઓપરેશન સિંદૂરની થીમ પર બનેલી છડી જોઈ સૌ કોઈ લોકો ગદગદિત થયા હતા. સુરતમાં વાલ્મીકી સમાજ દ્વારા છડી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાંથી વિશાળ છડી યાત્રા કાઢવામાં આવે છે. જોકે આ વર્ષે છડી યાત્રામાં અલગ અલગ સુશોભન કરવામાં આવ્યા હતા, જેમાં ઓપરેશન સિંદૂરની થીમ પર બનેલી છડી સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની હતી. છડી નોમને લઈ વાલ્મીકી સમાજના જુદા જુદા મંડળો દ્વારા અવનવી આકર્ષક છડીઓ તૈયાર કરવામાં આવી હતી. જુદી જુદી થીમ પર લાઇટિંગ સાથે શણગારી છડીઓની યાત્રા કાઢી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે દિલ્હી ગેટ ખાતે નીકળતી છડી યાત્રાને જોવા હજારો લોકો ઉમટી પડે છે. છડી આયોજકોએ જણાવ્યું હતું કે બસો પચાસ વર્ષથી છડી નોમને લઈ છડી ઉત્સવ ઉજવાય છે. આજે અમારા વાલ્મીકી સમાજના અને અમારા ગોગાવીર ઈષ્ટદેવની છડીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, જેને લઈ સુરતના જુદા જુદા પંદર ગોગાવીર મહારાજના મંદિરોમાંથી દિલ્હી ગેટ ખાતેના મુખ્ય મંદિર ખાતેથી છડીને અવનવી રીતે શણગારી સમાજના આગેવાનો આવે છે.
ઓમ ગુરુજી, ઓમ સત્યનમો આદેશ, ગુરુજી કો આદેશ, ઓમ ગુરુજી. મેં વિશાલ કુમાર ચૌધરી, હું ગોગાજી ઉપાસક છું. ગોગાજી મહારાજનો આ નિશાન પ્રતિમા છે ગોગાજી મહારાજની છે. આજે સુરતમાં દાંતરવાડમાં આ નિશાનની પરંપરા આજે નોમના દિવસે આ શોભાયાત્રા આ કરવામાં આવશે. આજે રામપુરા વિસ્તારમાંથી કાઢી મોટી શેરી સુધી ગોગામેડી ભવન દિલ્હી ગેટ ત્યાં દિવસે અમે લઈ જશું. ફરી દસમના દિવસે જે ગલે મંડે જે પરંપરા છે, જે ત્રણ છડી ગલેમાં છે, તે ફરી દસમના દિવસે અમે પરંપરા નિજમ અમે નિભાવશું. ત્યારબાદ ફરી અમે દસમ દિવસે વિધિ વિધાનપૂર્વક અમે અહીંયા લાવશું. ગોગાજી મહારાજનું નિશાન એમનો પ્રતીક છે, તેમાં સ્વયં ગોગાજી મહારાજની હાજરી લેવામાં આવે છે. નિશાન એક એમાં ઉપરી ભાગને શીર્ષસ્તંભ કહેવામાં આવે છે. શીર્ષસ્તંભના આજુબાજુ કેટલી શક્તિ ચાલે છે, જેમ કે માતા કાલી, માતા પાતવાલી, એક બાજુ નારસનવીર ને બીજી બાજુ સબલસિંહની ચોકી હોય છે. એમાં કેટલી દેવી દેવતાઓની શક્તિમાં મોજૂદ હોય છે. ભાવિ ભક્તોની કયા લોકોની મન્નતો પૂરી થાય છે. તેમજ નોમ દસમના દિવસે જે પણ સ્ત્રી લોકોને પુત્ર પ્રાપ્તિ નથી હોતી, તેમનું વિધિનું વિધાન બાધા વિધિ લેવાથી તેમને પુત્ર પ્રાપ્તિ થઈ જાય છે.
હું રામપરા પંચના પટેલ શ્રી મુકેશભાઈ રમજુભાઈ સુરતી. અમારા વર્ષો જૂના વડવાઓથી ચાલે આવતો છડી મહોત્સવ અમે આજે છડી નોમના દિવસે અમારી છડી કાઢીશું, વડવાઓના પરંપરા મુજબ કાઢીશું અને અહીંયાથી લઈ જઈશું લાલ દરવાજા, ત્યાંથી મોટી શેરી થઈને ગલે મંડી થઈને દિલ્હી ગેટ મોટા મંદિર અમે લઈ જઈએ છીએ. એ જ રીતે દસમના દિવસે પરત પાછા નિજ મંદિરે લાવીએ છીએ અને અમારો તહેવાર આજે ગોગાજી મહારાજના લગ્નના દિવસ તરીકે ઉજવીએ છીએ. તે અમારા દરેક ભાવિક ભક્તો એનો પુષ્કળ લાભ લે છે અને અમારો સમાજ એનો હર્ષોલ્લાસથી તહેવાર ઉજવે છે, એ જ અમારી અપેક્ષા.
ગોગાજી મહારાજની કૃપાથી વાલ્મીકી સમાજના આ છડી ઉત્સવના બે દિવસના જો એ પર્વ ઉજવવામાં આવી રહ્યા છે. આપણા ગુજરાતમાં સૌથી મોટા છડી ઉત્સવ, જે ચારસો વર્ષ જૂની આપણી પરંપરા છે, આ જો સુરત શહેરમાં ઉજવવામાં આવે છે, તો સર્વપ્રથમ તો મારા પોલીસ પરિવાર વતી વાલ્મીકી સમાજના તમામ ગોગા વીરોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામના આપું છું. અને સાથે આ વાત ખુશી છે કે સમાજના જેટલા બી વડીલો છે, આપણા પટેલ સાહેબ છે, વાઘેલા સાહેબ, આ લોકો આપણા પેઢી, જો આવનાર પેઢી છે, એનામાં સંસ્કારોનું સિંચન થાય અને સાથોસાથ આપણા તહેવારનું શું મહત્વ છે એના બી ખ્યાલ આવે, એના માટે જો આ આયોજન કરે છે, એના માટે તમામ આયોજકો ખૂબ અભિનંદન આપું છું. ગોગાવીર ગોગાજી મહારાજની કૃપા તમામ અમારા સુરત શહેર વાસીઓ ઉપર, વાલ્મીકી સમાજ ઉપર રહે, બધા લોકો સુખી રહે, હળી મળીને રહે અને આપણા સુરત શહેરના આગળ પ્રોગ્રેસ કરાવતા રહે, એવી બધાને શુભેચ્છા.
Bureau report, S twenty four news, Surat.